હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે લોકો સ્ટાર્ટ કરવાના છીએ ભાગીદારીની નિવૃત્તિની અંદરનો મોસ્ટ આઈએમપી દાખલો, એટલે કે સ્વાધ્યાયનો દાખલા નંબર 15. આ દાખલો આવડી જાય ને એટલે ઘણા બધી વસ્તુ છે. હવે મેં તમને દર વખતે એક જ વસ્તુ શીખવાડી છે કે દરેક દાખલાની અંદર છેલ્લા આપણે 5 દાખલા ગણ્યા, 5 દાખલાની અંદર એક જ મહત્વની વાત મેં કરી, કઈ? તો કે દરેક દાખલાની અંદર એક જ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે અને એ એક ટોપિક આવડી ગયો એટલે આખો દાખલો આવડી ગયો, બરોબર છે? તો આ દાખલામાં પણ એક ટોપિક આવે છે, ઇમ્પોર્ટન્ટ છે, એ આવડી ગયો. બાકી તો બધું આપણું જૂનું જાણીતું છે, ઓલરેડી આપણે લોકો કરીએ છીએ એ જ વસ્તુ છે, એનાથી વિશેષ કોઈ છે નહીં. તો અહીંયા આપણે લોકો સ્ટાર્ટ કરી છે 15મો દાખલો. 15મા દાખલામાં શું કહે છે કે ઈ, એફ અને જી 4:3:3 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા એક પેઢીના ભાગીદાર છે. ઈ તારીખ 31/3/17 ના રોજ નિવૃત્ત થાય છે. કોણ નિવૃત્ત થાય છે ફ્રેન્ડ્સ? ઈ. કોણ નિવૃત્ત થશે? ઈ. અને તે દિવસનું તમને પાકું સરવૈયું નીચે મુજબ આપ્યું છે. સૌથી પહેલા તમને મૂડી આપી છે ઈ, એફ અને જી ની 8000, 5000 ને 2000. તો લખીએ ચાલો, મૂડી ખાતે જમા બાજુ લખો ફ્રેન્ડ્સ, બાકી આગળ લાવ્યા 8000, 5000, 2000. રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ લખશું ફ્રેન્ડ્સ, બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા? બાકી આગળ લાવ્યા કેટલા રૂપિયા છે? 400. ચાલો, આટલું બધાને I hope so clear થઈ ગયું હશે ફ્રેન્ડ્સ. ઓકે, આગળ ભણીએ છીએ. શું કહે છે હવાલા? પેલો હવાલો, કોણ નિવૃત્ત થાય છે? હજી પેલા યાદ રાખજો, ઈ નિવૃત્ત થાય છે. જૂનું પ્રમાણ છે 4:3:3. પેઢીની પાઘડીની કિંમત કેટલી નક્કી થઈ છે? 7000. હવે તમને બધા લોકોને ખબર છે કે જે આપણે લોકો નિવૃત્તિનો હવાલો કરીએ, નિવૃત્તિની અંદરનો પહેલો આપણો વર્કિંગ નોટ નંબર 1 કયું હોવું જોઈએ? લાભનું પ્રમાણ. જો જે દાખલામાં ક્યાંય નવું પ્રમાણ આપ્યું છે? નથી આપ્યું. તો એનો મતલબ એમ કે લાભનું પ્રમાણ શું રહેશે? જૂનું પ્રમાણ. તો લખીએ વર્કિંગ નોટ નંબર 1, લાભનું પ્રમાણ બરાબર વર્કિંગ નોટ નંબર 1, લાભનું પ્રમાણ બરાબર ઈ અને એફ નું જૂનું પ્રમાણ. લાભનું પ્રમાણ બરાબર ઈ અને એફ નું શું થઈ જશે? જૂનું પ્રમાણ. સોરી, ઈ અને એફ નું નહીં, એફ અને જી નું, કારણ કે ઈ તો વયો જાય છે, તો બચે કોણ? એફ અને જી. જો જી એફ નું જૂનું પ્રમાણ કયું છે? 3, જી નું 3, તો બે નું 3:3 છે, સરખું છે, તો આપણે કેટલું લેવાય એને? 1:1. લાભનું પ્રમાણ બરાબર 1:1. આટલું ક્લિયર થઈ ગયું? ઓકે, તમારે નથી લખવાનું ભાઈ, પછી હું ફેરબુક ચેક કરીશ ત્યારે કે મમ્મીને ફોન કરી દેવાનો.
વર્કિંગ નોટ નંબર 2, એટલા બધા ડાયા નથી. વર્કિંગ નોટ નંબર 2, કોણ નિવૃત્ત થાય છે? ઈ. તો અહીંયા લખવાનું ઈ ના ભાગની પાઘડી, ઈ ના ભાગની પાઘડી. ચાલો જોવો જોઈએ ફ્રેન્ડ્સ, કેટલું મૂલ્ય આપ્યું છે પાઘડીનું? કુલ મૂલ્ય 7,000. એને ગુણ્યા ઈ નો નફામાં ભાગ કેટલો હતો? 4 ના છેદમાં 10 હતો ને? 4 જેમ 3 જેમ 3 એટલે 4 ના છેદમાં 10 કેટલા થયા? 2800 રૂપિયા. Very good. હવે તમને બધાને મેં શીખવાડ્યું છે કે જ્યારે જ્યારે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય તો એના મૂડી ખાતે શું કરી દેવાનું હોય? જમા. એટલે અહીંયા લખશું તે ઈના મૂડી ખાતે જમા કેટલા રૂપિયા છે? 2800. કોણ રૂપિયા આપશે? એફ ના મૂડી ખાતે ઉધાર, જી ના મૂડી ખાતે ઉધાર. કયા પ્રમાણમાં ફ્રેન્ડ્સ? લાભનું પ્રમાણ કેટલું છે? 1 જેમ 1 એટલે 1400 એન્ડ 1400. ક્લિયર છે? ઇઝી, ડન. તો એફ અને જી ના મૂડી ખાતે ઉધાર કરવાના અને ઈ ના મૂડી ખાતે શું કરી દેવાના? જમા. તો એફ અને જી ના મૂડી ખાતે ઉધાર કરીએ 1400 1400. સામેના ખાતાનું નામ ઈ ના મૂડી ખાતે, અને ઈ ના મૂડી ખાતે આપણે જમા કરવાના છે, પણ કેટલા? 1400 1400. આ 1400 કોના છે ફ્રેન્ડ્સ? એફ ના મૂડી ખાતે. અને આ 1400 કોની પાસેથી લેવાના? જી ના મૂડી ખાતે. ઈઝી હતું. આ હવાલો આપણે દરેક સમની અંદર કરીએ છીએ અને ઈઝી હવાલો છે, બસ ખતવણી કરતા આવડવી જોઈએ. Okay, done done. ચલો, જમીન મકાનની કિંમત 7,000 અને ફર્નિચરની કિંમત 2,000 નક્કી થઈ છે. હવે આ તો ઈઝી જ છે આપણું. જમીન મકાન આપ્યા છે કેટલાના? 6,000ના. જ્યાં આપ્યા છે ત્યાં ત્યાં લખી નાખો. ચલો, મિલકત લેણા બાજુ જમીન મકાન કેટલા રૂપિયા છે? 6,000. ચલો, કિંમત કેટલી નક્કી થઈ છે ફ્રેન્ડ્સ? 7,000. એટલે એની કિંમતમાં શું થયો? વધારો 1,000, એટલે બહાર કાઢો 7,000. જમીન મકાનની કિંમત 1,000 રૂપિયા વધે, ફાયદો કે નુકસાન? ફાયદો. આપણને ફાયદો થઈ જાય અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ 1,000 રૂપિયા જમીન મકાન ખાતે. ઈઝી છે. બીજી વસ્તુ આગળ, ફર્નિચરની કિંમત 2,000 નક્કી થઈ, તો ફર્નિચર કેટલાનું આપ્યું છે? 3,000નું. ચલો, મિલકત લેણા બાજુ જ લખીએ અંદરની કોલમમાં ફર્નિચર 3000. કિંમત કેટલી નક્કી થઈ છે? 2000. તો એની કિંમતમાં શું કરશો? ઘટાડો. કેટલાનો? 1000 નો ને? 2000 નક્કી થઈ તો 1000 એની કિંમત ઘટી, બરોબર છે? ફર્નિચરની કિંમત 1000 રૂપિયા ઘટે, ફાયદો કે નુકસાન? નુકસાન. નુકસાન છે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ 1000 રૂપિયા ફર્નિચર ખાતે. આટલું ઈઝી ફ્રેન્ડ્સ, ડન છે? ડન. આગળ સ્ટોક 10% વધુ કિંમતે બતાવેલ છે. કાલે વાત થઈ ગઈ હતી, કાલના દાખલામાં આ હવાલો હતો જ. ઘટાડો કરશું પણ કઈ રીતે? કઈ રીતે ત્રિરાશી? હા, 110 હોય ત્યારે સ્ટોકની પડતર કિંમત 100, અહીંયા કેટલી આપી છે? 6600. તો સ્ટોકની પડતર કિંમત કેટલી થાય? 6000 રૂપિયા થાય. કાલે વાત થઈ ગઈ હતી, 10% વધુ કિંમતે શું છે? બતાવેલ છે. એટલે 110 ઓલરેડી આપ્યો છે, એટલે કે 110 એ 6600 રૂપિયા, તો 100 એ કેટલા થાય? તો કે 6000 રૂપિયા. એટલે સ્ટોકની કિંમત આપણે કેટલી ગણવાની છે? 6000. ચાલો, મિલકત લેણા બાજુ જ્યાં આપ્યું છે ત્યાં ત્યાં જ લખું ફ્રેન્ડ્સ. સ્ટોક કેટલા રૂપિયા આપ્યો છે? 6600. એમાંથી આની શું કરવી પડશે? કિંમતમાં ઘટાડો. કેટલા રૂપિયા? 600. એટલે બાર કેટલા કાઢશું? 6000. સ્ટોકની કિંમત 600 રૂપિયા ઘટી જાય તો આપણને ફાયદો થાય કે નુકસાન થાય? નુકસાન થાય. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરી દેશો? ઉધાર 600 રૂપિયા સ્ટોક. ના ઓકે છે my dear friends? Done done ને? કન્ફર્મ? આગળ ઈ ને 5000 તરત જ ચૂકવી આપવાના, બાકીની રકમ કઈ તરીકે રાખવી છે? લોન તરીકે. ચલો, ઈ ને 5000 તરત જ ચૂકવી દો તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. રોકડ અને બેંકમાં જમા કરું 5000 રૂપિયા. સામેના ખાતાનું નામ ઈ ના મૂડી ખાતે. અહીંયા જમા ફ્રેન્ડ્સ, તો ઈ ના મૂડી ખાતે શું કરી દેશો? ઉધાર 5000 રૂપિયા રોકડ અથવા બેંક ખાતે. ના ઓકે ફ્રેન્ડ્સ, ઇઝી હતું આ પણ. ડન છે બધાને? ડન. આગળ એફ અને જી એ ઈ ને ચૂકવવા માટે, એટલે ઈ ને જેટલા ચૂકવવાના છે ઈ તો આપણે ચૂકવવા, ઈ ચૂકવવા માટે એફ અને જી અને 2000 કાર્યશીલ તરીકે રોકડા રાખવા માટે, 2000 કાર્યશીલ તરીકે રોકડા રાખવા શું મતલબ? ત્રીજી વાર ચોથી વાર આ ટોપિક આવ્યો. 2000 કાર્યશીલ તરીકે
ચલાવવા માટે લાગતી મૂડી.
હા, તો શું કરવા એને?
ધંધો ચલાવવા માટે જેટલી મૂડી હોય એને કાર્ય.
હા, એટલે હું પણ એને શું કરશું તાર? ચોથી વાતનો ટોપિક આવ્યો કે 2000 કાર્યશીલ મૂડી તરીકે રાખવા, એનો મતલબ કે 2000 રોકડા ધંધામાં રાખવાના છે, એટલે આ રોકડની આખર બાકી છે, બાકી આગળ લઈ ગયા.
એટલે નામ.
રોકડની આખર બાકી 2000, ચોથી વાર આવ્યું આ. રોકડની આખર બાકી છે એ આપણા ધંધાની શું કહેવાય? મિલકત. તો લખશું મિલકત લેણા બાજુ રોકડ અથવા બેંક, કેટલા રૂપિયા? 2000. ક્લિયર? હવે આખું વાક્ય વાંચજો, શું કહે છે આખું વાક્ય, ઉતાવળ નહીં કરવાની. કે એફ અને જી એ ઈ ને ચૂકવવા માટે અને 2000 કાર્યશીલ મૂડી તરીકે રાખવા માટે સરખે હિસ્સે જરૂરી રોકડ રાખવાની રહેશે. સરખે હિસ્સે જરૂરી રોકડ લાવવાની રહેશે, એટલે સરખા રૂપિયા લઈ આવવાના છે. તો એનો મતલબ એવો થયો કે ટોટલ જો 5000 ઈ ને ચૂકવવાના છે અને 2000 આખર બાકી રાખવાની છે, એટલે ટોટલ કેટલા થાય? 7000 થાય. આ 7000 રૂપિયા ટોટલ આપણે જોઈએ છીએ, એમાંથી 400 રૂપિયા તો ઓલરેડી છે જ પહેલેથી આપણી પાસે, તો ઘટે છે કેટલા? 6600. આ 6600 કોણ લઈ આવશે? ભાગીદાર લઈ આવશે. અહીંયા લખું ભાગીદારના મૂડી ખાતે. કોણ લઈ આવશે? એફ અને જી. કયા પ્રમાણમાં લઈ આવશે? સરખે હિસ્સે. તો સરખા એટલે 3300 3300. આટલી વાત સમજાય છે? 3300 3300. આટલી વાત સમજાય? અહીંયા ઉધાર થાય, અહીંયા રોકડ અને બેંકમાં ઉધાર થાય, તો મૂડી ખાતે શું કરી દેવાનું હોય? જમા. તો મૂડી ખાતે જમા કરી દે રોકડ અથવા બેંક. એફ અને જી માં જ લખજો 3300 3300. સમજાઈ ગયું? આ નવો ટોપિક હતો કે ઈ ને ચૂકવવા માટે અને રૂપિયા 2000 કાર્યશીલ મૂડી તરીકે રાખવા માટે જેટલા રૂપિયા જોઈએ એમાંથી ઘટતી રકમ એફ અને જી સરખે હિસ્સે લઈ આવશે. 7000 જોતા હતા, એમાંથી 400 પડ્યા હતા, ઘટ્યા હતા 6600 રૂપિયા. 6600 રૂપિયા કોણ લઈ આવે? એફ અને જી સરખે હિસ્સે કે તો 3300 3300 લઈ આવશે. વાત થઈ ગઈ પૂરી. સમજાયું? હાલો હવે હવાલા પૂરા, બાકીની સામાન્ય અનામત. ચલો સામાન્ય અનામત ક્યાં લખશો? ભાગીદારોના મૂડી ખાતે જમા બાજુ લખો સામાન્ય અનામત
800 600.
800 600 600. ચલો એના પછી લેણદારો દેવી હુંડી, જ્યાં આપી ત્યાં ને ત્યાં જ મૂડી દેવા બાજુ લેણદારો કેટલા રૂપિયા? દેવી હુંડી કેટલા રૂપિયા?
ચાલો, પછી સામે પાઘડી જૂની, શું કરશો? જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર બાજુ વેચી દઈએ. પાઘડી ખાતે કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં 4:3:3. કેટલા થાય? 400, 300, 300. હાલો, પછી જમીન મકાન તો આવી ગયું ને, ફ્રી હોલ્ડ મિલકત, એ તો ન્યા ન્યા લખી નાખશો ને, બાકી છે તો. ચલો, મિલકત લેણા બાજુ ફ્રી હોલ્ડ મિલકત કેટલા રૂપિયા? ચાલો, પછી ફર્નિચર આવી ગયું હતું ને, સ્ટોક થઈ ગયું હતું, દેવાદારો બાકી છે કેટલા? 7,000. એ ન્યા ન્યા લખી નાખો. ઈઝી આ દાખલો હતો, કીધું તો ઈઝી છે. જો મેં ગણાવતા ગણાવતા કર્યો તો એ 10-15 મિનિટ થઈ, સમજાવતા સમજાવતા કર્યો હતો. તમે દાખલો આ ગણા, આ કદાચ એક્ઝામમાં આવે તો તમને 10 મિનિટથી વધારે નહીં લાગે. ઓકે, 1600, 1600 ઘટ્યા કેટલા? 600. આને શું કહેવાશે? ખોટ. કોણ ભોગવશે? EFG. કયા પ્રમાણમાં? 4:3:3. 240, 180, 180. અહીંયા જવા, અહીંયા શું કરશો? ઉધાર 240, 180, 180, પુનઃ મૂલ્યાંકન ખાતે. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? Okay or not? કરો છીએ ટોટલ. હવે કેનો ટોટલ કરશું? ઈ નો, કારણ કે ઈ તો નિવૃત્ત થાય છે ને. કેટલા આવશે? 11,600. 11,600 અહીંયા લખી નાખીએ. 11,600 માંથી બધું માઇનસ કરો, 5,400 240.
હું 5,000.
5,000 માઇનસ કરો, 400 માઇનસ કરો, 240 માઇનસ કરો. 5,960 ઘટે છે. ક્યાં લખશો? ઈની લોન ખાતે. ઈની લોન ક્યાં લખશો? મૂડી દેવા બાજુ ઈની લોન 5,000. આટલું ઈઝી થયું ફ્રેન્ડ્સ. હવે એફ અને જી કાયદેસર જેમ કરતા હતા એમ જ. એફ નો ટોટલ જમા બાજુનો 5 ને 3 8 900. એ 8 900 અહીંયા લખો. 8 900 માંથી માઇનસ કરો જઈએ.
720.
7020. અહીંયા શું લખશું? બાકી આગળ લઈ ગયા, કારણ કે એફ અને જી તો ધંધો ચલાવવાના છે. હવે જી નો ટોટલ કરો,
5 9.
5900. 5900 અહીંયા લખું. 5900 માંથી માઇનસ કરો 40 20. એ પણ ધંધાની આખરની મૂડી થઈ એફ અને જી ની. ક્લિયર થઈ ગયું? ચાલો, આખરની મૂડી ક્યાં લખશો? મૂડી દેવા બાજુ, મૂડી એફ જી 7020, 4020. ક્લિયર છે? ચાલો, બંનેનો ટોટલ કરી નાખો, વાત થઈ જાય.
27.
બંને બાજુ આવી જાય છે. મજા આવી? If you like then hit the subscribe button. Okay, I hope so કે તમને મજા આવી હશે ફ્રેન્ડ્સ આ દાખલાની અંદર. અને જો મજા આવી હોય તો મજા કરો. ઓકે, જય દ્વારકાધીશ.